બોડેલીના અલીપુરા ચાર રસ્તા પર દેશના મહાન મહાપુરુષ અને ભારતીય બંધારણના શિલ્પકાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે આજે ભાજપ દ્વારા સ્મરણ અને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. 6 ડિસેમ્બર 1956ના રોજ ડોક્ટર આંબેડકરનું અવસાન થયું હતું. દલિત સમાજના હક, શિક્ષણનો પ્રસાર અને સમાજમાં સમાનતા માટે તેમણે જીવનભર લડત આપી હતી. તેમનો દ્રઢ વિચાર, સામાજિક સમરસતા અને લોકશાહી મૂલ્યો આજે પણ દેશ માટે પ્રેરણા સ્ત્રોત છે. કાર્યક્રમમાં પૂર્વ સંગઠન મંત્રી મણિલાલ પરમાર, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રભારી રમેશ ઉકાણી, જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી સહિત હોદ્દેદારો, ભાજપ કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સૌએ ડોક્ટર આંબેડકરની પ્રતિમા પાસે માળા ચડાવી અને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. કાર્યક્રમ દરમિયાન આગેવાનો દ્વારા ડોક્ટર આંબેડકરના વિચારો, આદર્શો અને દેશના લોકતંત્ર તેમજ બંધારણ પ્રત્યે આપેલા ઐતિહાસિક યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. સ્થળ પર શ્રદ્ધાંજલિ આપવા આવેલા નાગરિકોમાં ભાવનાત્મક માહોલ જોવા મળ્યો હતો અને સમગ્ર કાર્યક્રમ ગૌરવ, રાષ્ટ્રીય ગૌરવ અને આદરની ભાવનાઓ સાથે પૂર્ણ થયો હતો.
દેશને એક અમૂલ્ય ભેટ આપેલી એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ નિર્માણ દિવસે હું એટલું જ કહીશ કે ઘણા બધા બની ગયેલા નેતાઓ કે જે વિરોધ પક્ષના, એ ઘણી વખતે એનો દુષ્પ્રચાર કરે છે અને એ પ્રચારને નાથવા માટે મારી સાથે રામસિંહ રાઠવા, અમારા શ્રી સમિતિના સભ્ય પણ આવી રહ્યા છે. એમને પણ હું આવકારું છું અને ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર, એમણે ઘણા બધા જે કાયદા ઘડ્યા એની અંદર એ દલિતો માટે, આદિવાસીઓ માટે, બક્ષીપંચ માટે અને દરેક સમાજની અંદર એ દલિત, ખ્રિસ્તી, મુસ્લિમ આ બધા માટે એમણે કામ કરેલું છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી પણ, એમણે પણ અનેક જાતના કામો કરેલા છે. ત્રિતલાક પદ્ધતિ હોય, 370ની કલમ હોય, રામ મંદિરનો મુદ્દો હોય કે ગમે તે મુદ્દા હોય, એમણે ઉજાગર કરેલા છે અને આ દેશને બતાવી દીધું છે. આજે ગઈકાલે જ પુતિન, રશિયાના પ્રમુખ અહીંયા આવેલા અને નરેન્દ્ર મોદીને મળીને એ ગદગદિત બનેલા અને અનેક જાતના કરારો કરેલા છે. આપણે જાણીએ છીએ કે એક વૈશ્વિક નેતા છે અને વૈશ્વિક નેતા એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને પોતાના આપણે હાથીની અંબાડી પર મૂકીને એમણે સુરેન્દ્રનગરની અંદર 1 લાખ પબ્લિક સાથે એમણે આયોજન કરેલું. આવા નિર્માતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને માનતા અને કોંગ્રેસ દુષ્પ્રચાર કરે છે કે સંવિધાનને બદલી નાખશે અને એને ખભે લભે કરી નાખશે. અરે ભાઈ, તમે 999 વખત આ સંવિધાનનો ગેરફાયદો ઉઠાવેલો છે, કાયદામાં સુધારો કરેલો છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી એમણે મુદતમાં વધારો કર્યો છે અને અનામત પ્રથા એ વધવી જોઈએ એના માટે પણ ઉલ્લેખ કર્યો છે. હું વધારે સમય નહીં આપતા માન્ય રામજીભાઈ રાઠવા, મારા જિલ્લા પ્રમુખ પ્રભારી છે, એમનો આભાર વ્યક્ત કરું છું કે આટલા મોટો કાર્યક્રમ અને સાથે રહીને પાર્ટીએ દરેક જિલ્લાની અંદર આ કાર્યક્રમ કરવામાં આવેલો છે, એ બદલ હું તમારો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા. મણિલાલ પરમાર.
પુણ્યતિથિ પરિનિર્વાણ દિન નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા ભાજપ અને છોટાઉદેપુર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા. સાથે સાથે આજે બોડેલી ભગતવાડીની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આ પુણ્યતિથિ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે ભારત દેશને સરદાર વલ્લભભાઈ પટેલે ભૌગોલિક રીતે એક કર્યા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ ભારતના તમામ લોકોને લાગણીથી, ભાવનાથી એકાત્મતાનો વિચાર આપ્યો અને આ દેશ માટે એમને જે બલિદાન આપ્યું છે, જે સંઘર્ષ કર્યો છે, એને યાદ કરવા માટે આજે અમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સંગઠન મંત્રી એવા મણિલાલ પરમાર સાહેબ તથા અમારા છોટાઉદેપુર જિલ્લા સંગઠનના પ્રભારી રમેશ ઉકાની સાહેબ આ કાર્યક્રમની અંદર વક્તા તરીકે આવ્યા છે, તો એમને માર્ગદર્શન અમે લઈશું.
Reporter Virendrasinh Desai, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.